નમસ્કાર, નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. Rajpipla કરજણ નદી કિનારે માદા મગર અને તેના 20થી વધુ બચ્ચાઓ જોવામાં આવતા લોકોમાં કુતૂહલ અને ભય વ્યાપી ગયો છે. છેલ્લા કેટલાય સમયથી Rajpipla કરજણ નદીના કિનારે મગરો ફરી રહ્યા છે તેવો લોકો દાવો કરી રહ્યા હતા, ત્યારે કેટલાક લોકોએ તેને કેમેરામાં પણ કેદ કરવાના પ્રયાસ કર્યા છે. ત્યારે આજે Rajpipla નદી કિનારે સિકોતર માતા મંદિરના નીચે માદા મગરની સાથે આશરે તેના 20 જેટલા મગરના નાના બચ્ચાઓ જોવા મળ્યા છે. જે રીતે પક્ષીઓ ઝાડ ઉપર પોતાનો માળો બનાવે છે, એ જ રીતે મગર પાણીમાં પોતાનો માળો બનાવે છે અને એમાં ઈંડા મૂકે છે અને તેને સેવન કરે છે. ઈંડા મૂકવાના કેટલાક અઠવાડિયાઓ બાદ બચ્ચાઓ બહાર આવી જાય છે. ત્યારે એવું લાગી રહ્યું છે કે હાલ આ બચ્ચાઓનો બહાર આવવાનો સમય થઈ ગયો હશે અને આ બાળ મગરો આટલી બધી સંખ્યામાં જોવા મળી રહ્યા છે. કરજણ નદી કિનારે આવેલા સિકોતર માતાના મંદિરની સેવા પૂજા કરતા રાજુભાઈ દ્વારા નર્મદા લાઈવને જાણ કરવામાં આવી હતી. ત્યારે નર્મદા લાઈવ સ્થળ પર પહોંચ્યું અને જાતે આ નિરીક્ષણ કરી આ દ્રશ્યો કેમેરામાં કેદ કર્યા હતા. કહેવાય છે કે મગર અચાનક હુમલો કરી શિકાર કરવા માટે જાણીતું છે. તે શિકારને પોતાની નજીક આવવા દે છે અને ત્યારબાદ અચાનકથી તેના પર હુમલો કરે છે. ત્યારે આપણે આશા રાખીએ કે Rajpipla કરજણ નદી કિનારે વન વિભાગ દ્વારા મગરથી બચવા માટેના જે બોર્ડ અને ચેતવણી આપવામાં આવી છે તેને લોકો ધ્યાને લઈ અને પાણીમાં જતા પહેલાં 100 વખત વિચાર કરે. નર્મદા જિલ્લામાં પ્રવાસન વધતું જાય છે અને નવા નવા અજાણ્યો પ્રવાસીઓ અહીં આવતા હોય છે, ત્યારે આનંદ માણવા જતાં કોઈ દુર્ઘટના ન સર્જાય એવી તકેદારી લોકો રાખે તે ખૂબ જ જરૂરી છે અને તંત્ર દ્વારા આપવામાં આવતી ચેતવણીઓને ધ્યાને લે. આ જ પ્રકારના સમાચાર માટે નર્મદા લાઈવની આ ચેનલને subscribe કરી રાખજો.